નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનને લઈને આજરોજ તારીખ 20/12/2025ની સાંજે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે આ અપડેટ, જેની આજના વિડીયોમાં આપણે એકદમ વિગતવાર વાત કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ લાંબા સમયથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોમાં ચર્ચાનો વિષય રહ્યું છે. તો આગામી વર્ષ 2026માં આ વિષય પર વધુ મહત્વપૂર્ણ બની ગયો છે, કારણ કે સરકારે હવે આ બાબતમાં ઘણા મહત્વપૂર્ણ સંકેતો જાહેર કર્યા છે. તો આઠમું પગાર પંચ માત્ર પગારમાં ફેરફાર લાવશે નહીં, પરંતુ ભથ્થા અને પેન્શન માળખા પર પણ સીધી અસર કરશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમું પગાર પંચ 2026 નવીનતમ અપડેટ. કેન્દ્ર સરકારે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. તો તેની સંદર્ભ શરતો હવે હાલમાં અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે અને વિવિધ મંત્રાલયો અને રાજ્યો પાસેથી સૂચનો મંગાવવામાં આવી રહ્યા છે. તો સરકારે લોકસભામાં સ્પષ્ટતા કરી હતી કે કમિશનનું કાર્યક્ષેત્ર ફક્ત પગાર પૂરતું મર્યાદિત રહેશે નહીં, પરંતુ તેમાં ભથ્થા અને પેન્શનમાં સુધારણાનો પણ સમાવેશ થશે. તો આ પ્રક્રિયા આશરે 5 મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને આશરે 6.5 મિલિયન પેન્શનરોને અસર કરશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર અને પેન્શનમાં કેટલો વધારો થવાની અપેક્ષા છે. તો તાજેતરની ચર્ચાઓ અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર અંગે સૌથી વધુ અપેક્ષાઓ છે. તો જો ફિટમેન્ટ ફેક્ટર 2.86ની આસપાસ સેટ કરવામાં આવે તો લઘુત્તમ વેતન અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. તો એવો અંદાજ છે કે વર્તમાન લઘુત્તમ પેન્શન રૂપિયા 9,000થી વધીને 22,500 અને 25,000ની વચ્ચે હોઈ શકે છે. તેવી જ રીતે કર્મચારીઓના મૂળ પગારમાં પણ નોંધપાત્ર વધારો શક્ય છે, જે ફુગાવાની અસરને મોટા ભાગે સરભર કરશે મિત્રો. તો ખાસ કરીને આઠમું પગાર પંચ લાગુ થશે અને જો તેમાં 2.86ની આસપાસ ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવે તો હાલમાં જે લઘુત્તમ પેન્શન અને લઘુત્તમ વેતન એટલે કે પગાર મળી રહ્યો છે તેમાં ખૂબ મોટો એવો વધારો થશે. તો એવો અંદાજ છે કે વર્તમાન લઘુત્તમ પેન્શન જે રૂપિયા 9,000 છે તે વધીને સીધું 22,500થી 25,000ની વચ્ચે થઈ શકે છે. તેવી જ રીતે જે મૂળભૂત પગાર હોય તેમાં પણ નોંધપાત્ર વધારો છે તે શક્ય છે, જે ફુગાવો એટલે કે મોંઘવારીની અસરને મોટા ભાગે સરભર કરશે. ત્યારબાદ જોઈએ તો ડીએ અને ડીઆર વિશે ફેલાતી અફવાઓ પાછળનું સત્ય. તો સોશિયલ મીડિયા પર એવી ચર્ચા વધી રહી છે કે પેન્શનરોના ડીએ અને ડીઆરને તેમના મૂળ પગારમાં મર્જ કરવામાં આવી શકે છે, પરંતુ સરકારે આવા કોઈપણ પ્રસ્તાવને નકારી કાઢ્યો છે. તો હાલમાં ડીએ અને ડીઆરના મર્જર અંગે કોઈ સત્તાવાર નિર્ણય કે સૂચના જારી કરવામાં આવી નથી. તેથી કર્મચારીઓ અને પેન્શનરોને અફવાઓથી દૂર રહેવા અને ફક્ત સરકારી નિવેદનો પર આધાર રાખવાની સલાહ આપવામાં આવે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે? સરકારી પ્રક્રિયાઓ અનુસાર પગાર પંચનો અહેવાલ તૈયાર કરવામાં અને અમલમાં મૂકવામાં સમય લાગે છે. તો વર્તમાન સંકેતો સૂચવે છે કે આઠમું પગાર પંચ જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. જોકે અંતિમ નિર્ણય રિપોર્ટ જાહેર થયા પછી જ લેવામાં આવશે. તો નિષ્ણાંતો માને છે કે સમગ્ર પ્રક્રિયા 2026ના અંત અથવા તો 2027 સુધીમાં પૂર્ણ થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ સલાહ વિશે. તો આગામી દિવસોમાં આઠમું પગાર પંચ અંગે વધુ મોટા અપડેટ્સ અપેક્ષિત છે. તેથી કર્મચારીઓ અને પેન્શનરોએ નિયમિતપણે સત્તાવાર જાહેરાતોનું નિરીક્ષણ કરવું જોઈએ અને કોઈપણ ગેરમાર્ગે દોરતી માહિતી ટાળવી જોઈએ અને યોગ્ય સમયે સાચી માહિતી ભવિષ્યના નાણાકીય આયોજનમાં સૌથી વધારે મદદરૂપ થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.